શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રા દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન. શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે મુન્દ્રા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રાની શરૂઆત શિશુ મંદિરથી કરવામાં આવી, જ્યાંથી શ્રી રામ ભગવાનની યાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. માર્ગ પર શ્રી રામ ભક્તો દ્વારા ફૂલોની વર્ષા કરવામાં આવી અને ભાવભક્તિપૂર્વક યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રા શહેરના વિવિધ હિન્દુ સંગઠનો તેમજ હજારો હિન્દુ ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન બારોઈ રોડ, બસ સ્ટેશન, માંડવી ચોક અને ખારવા ચોક જેવા વિસ્તારમાં યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાને અંતે શાસ્ત્રી મેદાન ખાતે મહાઆરતી અને શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિધિપૂર્વક મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભાવિકોએ ભાગ લીધો હતો અને સમગ્ર યાત્રા દરમિયાન શિસ્તબદ્ધ વ્યવસ્થા જોવા મળી હતી. પોલીસ તેમજ સેવાભાવી સંસ્થાઓએ યાત્રાનું યોગ્ય રીતે સંચાલન કર્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ કહ્યું હતું કે આ શોભાયાત્રા શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે અને સનાતન હિન્દુ એમાંય સહભાગી બને તેવા ઉદ્દેશ્ય સાથે હિન્દુ સંસ્કૃતિનું ગૌરવ વધારવાનો રહ્યો હતો. આ રીતે સમગ્ર શહેરમાં હિન્દુ એકતાનો ભાવ જોવા મળ્યો હતો, જે સૌ કોઈ માટે સનાતન માટે ગૌરવની બાબત રહી હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મુન્દ્રા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ મુન્દ્રાની વિવિધ જ્ઞાતિઓ દ્વારા સંયુક્ત ઉપક્રમે રામનવમી એટલે કે એક હિન્દુ વસંત ઉત્સવ છે, જેનું ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મોત્સવ ઉજવવાના ભાગરૂપે મુન્દ્રા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ મુન્દ્રાના વિવિધ ઘટકો દ્વારા શિશુ મંદિરથી કરી અને શાસ્ત્રી મેદાન સુધીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા તેમજ વિવિધ સમાજ દ્વારા જે ઝાંખીઓનું આયોજન કર્યું છે, એમાં આપ જોઈ શકો છો વિશાળ સંખ્યામાં મુન્દ્રા તાલુકો સમસ્ત સીતારામમય બની ગયો છે. ત્યારે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પણ ભગવાન શ્રી રામના જીવન ચરિત્રને ચરિતાર્થ કરતો એક પ્રસંગ એટલે કે સીતા સ્વયંવરની અંદર ભગવાન શ્રી રામ દ્વારા શિવજીનું જે ધનુષ્ય તોડવાનું હતું એ ધનુષ્યને તોડવાનો અમે પ્રસંગને આવરી લઈ અને સાથે સાથે ભગવાન શ્રી પરશુરામના પણ, કારણ કે એ પરશુરામનું પાત્ર એટલા માટે આની સાથે અમે એડ કર્યું છે કે શિવજીને જે ધનુષ્ય આપ્યું હતું એ ભગવાન શ્રી પરશુરામનું શિવ ધનુષ્ય હતું અને સીતા સ્વયંવરની અંદર એ શિવ ધનુષ્ય તોડવાનું ભગવાન શ્રી રામે શિવ ધનુષ્ય તોડ્યું ત્યારે સીતા એમને વળ્યા હતા. એટલે આ પ્રસંગને આવરી અને મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની મહિલા પાંખ, પરશુરામ સેના, યુવક મંડળ અને તેમજ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની અંદર વિવિધ ઘટકો દ્વારા આ સમગ્ર ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.